નરસિંહભાઈએ વૃદ્ધાશ્રમમાં પગ મૂકતા જ એમના પત્ની કોકિલાબેનને ધીમેથી હસતા હસતા કહ્યું, ચિંતા ના કરતી હો, આમેય હવે આપણે 10-15 વર્ષથી વધારે જીવવાનું જ નથી. એમ સમજજે કે દીકરા અને વહુએ આપણને ફિક્સમાં મૂક્યા છે. તમે તો હજી એવા ને એવા જ રહ્યા, હજી મજાક મશ્કરીની આદત ના ગઈ તે ના જ ગઈ. નરસિંહભાઈ આગળ કંઈ બોલે એના પહેલાં તો એમનો એકનો એક પુત્ર સંજય ગાડી પાર્ક કરીને હાથમાં ચાવી ફેરવતો ફેરવતો સાવ નજીક આવી ગયો. પિતા નરસિંહભાઈ સામે તો એ નજર ના મેળવી શક્યો, પરંતુ એણે કોકિલાબેનની પાસે આવીને કહ્યું, મમ્મી, તું જરાય ચિંતા ના કરતી હો, અહીં તમને બિલકુલ અજાણ્યું નહીં લાગે. ગઈકાલે હું અને હિનાએ આવીને અહીંનો બધો અભ્યાસ કર્યો છે. તમને જે રૂમ મળ્યો છે એ પણ ખૂબ સરસ છે. અમે બંનેએ તમારા કપડાં લત્તાના બિસ્તરા અને અન્ય ચીજવસ્તુઓ રૂમમાં વ્યવસ્થિત ગોઠવી દીધી છે. અરે દીકરા, અમને વૃદ્ધાશ્રમમાં શાની ચિંતા હોય? તું જરાય ચિંતા ન કરતો, અમને અહીં ફાવી જશે. કહીને નરસિંહભાઈએ દીકરા સંજય સામે હાસ્ય વેર્યું. સંજય ઝંખવાઈ ગયો. એની પાસે બોલવા જેવું કંઈ બચ્યું નહોતું. છતાંય એ નીચું જોઈને બોલ્યો, પપ્પા, અહીં મેં ખાસ ભલામણ કરી છે એટલે તમને અહીં કોઈ તકલીફ નહીં પડે. હું અહીં અવારનવાર તમને મળવા આવતો રહીશ. એ આટલું બોલીને ત્યાંથી નીકળી ગયો. નરસિંહભાઈને 4 વર્ષ પછી પ્રથમવાર મુક્તિનો અહેસાસ થયો હોય તેમ નરસિંહભાઈ તેમના પત્ની કોકિલાબેનને કહે છે કે હું છું ને તારી સાથે, તું ગભરાતી નહીં હો. જોકે પત્નીને સાંત્વના આપનાર ખુદ નરસિંહભાઈની જ આંખો ભીની થઈ ગઈ. રૂમના ખૂણામાં પડેલ માટલીમાંથી પાણીનો ગ્લાસ ભરી આવતા કોકિલાબેન બોલ્યા, અરે ગાંડા ના થાઓ, હમણાં તો ફિક્સમાં મૂકવાની વાત કરી ને હવે મને હસાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો.
અરે ગાંડા તો આપણે બંને થયા હતા. યાદ કરો 4 વર્ષ પહેલાંનો એ દિવસ. સંજય હિનાને લઈને ઘેર આવ્યો હતો. કેવું સ્વાગત કર્યું હતું આપણે? મેં અને બંસીએ કેવું ઘર શણગાર્યું હતું? છેક દરવાજેથી લઈને ઘરમાં માતાજીના મંદિર સુધી ગુલાબ અને મોગરાના સુગંધિત ફૂલોથી કેવો રસ્તો બનાવ્યો હતો? ના જાણ્યું વહુનું મૂળ કે ના જાણ્યું કુળ. દીકરી કહીને વધામણા કર્યા અને કંકુ પગલાં પડાવ્યા. આપણા કર્યા હવે આપણે જ ભોગવવાના છે. આપણા આખા પરિવારના ટીકા ટિપ્પણીને અવગણીને સાવ અજાણી વહુને સ્વીકારી લીધી. હવે તો આપણે પરિવાર આગળ બચાવ કરી શકીએ તેમ નથી. ખેર, જવા દે એ વાતને. 4 વર્ષમાં આમેય આપણે સૌને મનાવી લીધા જ છે. અફસોસ એટલો જ છે કે જેના માટે કરીને આપણે સૌને અવગણી દીધા હતા એ વહુએ જ આપણને અવગણી દીધા. અરે ખુદ આપણો દીકરો જ વહુનો થઈ ગયો પછી કોને કહેવું? એમ કહીને નરસિંહભાઈએ પોતાની ભીંજાયેલી આંખો ઝડપભેર લૂછી નાખી. જે થયું તે થયું, પરંતુ મને તો દીકરી બંસીની ચિંતા સતાવી રહી છે. એને ખબર પડશે તો શું થશે? એમ કહીને કોકિલાબેન કંઈક આગળ કહેવા જઈ રહ્યા હતા, પરંતુ રસોઈના વાસણોના અવાજ એમને રોક્યા. રસોઈ પીરસનાર 2-3 બહેનો રૂમમાં આવી. કોકિલાબેન અને નરસિંહભાઈએ વૃદ્ધાશ્રમનું 2 કોળિયા ભોજન પેટમાં નાખ્યું. ભોજન પૂરું થયા પછી બંને પતિ પત્ની માનવીય લાગણીના આવેગોને છુપાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, એટલે બંને ચૂપચાપ બેસી જ રહ્યા. આજે પ્રથમ દિવસે થોડા ઘણા આરામનો તો પ્રશ્ન જ ક્યાં હતો? બંનેના હૃદયમાં વેદનાઓનો લાવારસ ધગી રહ્યો હતો. એ લાવારસ બિલકુલ ઠરી જાય એટલી જ આકાંક્ષા હતી આ બંને પરગજુ માનવીઓની. પૂરા 2 કલાકે કોકિલાબેને મૌન તોડ્યું. મને પાકી ખાતરી છે કે ખબર પડતાની સાથે જ બંસી અહીં જરૂર આવશે. આપણે એને શું જવાબ આપીશું? ચાલો આપણે કોઈકના ફોનમાંથી એને ફોન કરીને બધી હકીકત જણાવી દઈએ. તારી વાત સાચી છે, પરંતુ એ દીકરી ફોન ઉપર કોઈ જ વાત નહીં સમજે. એને એકવાર અહીં આવવા દે, હું બધું સંભાળી લઈશ. એમ કહીને નરસિંહભાઈએ કોકિલાબેનને સાંત્વના આપી. એકમાત્ર દીકરીની ચિંતામાં નરસિંહભાઈ અને કોકિલાબેને 2 દિવસ વિતાવી દીધા. બરાબર ત્રીજા દિવસની સવારે બંસી અને તેનો પતિ જયેશ હાજર થયા. બંને જણ વંદન કરીને બેઠા. બંસીની સોજી ગયેલી આંખો સ્પષ્ટ ચાડી ખાઈ રહી હતી કે એ આખી રાતની ઊંઘેલ નથી. મજાકિયા સ્વભાવના નરસિંહભાઈની દીકરી આગળ જીભ સિવાઈ ગઈ. કઠણ કાળજાના કોકિલાબેન પણ આવા દીકરી આવો, આવ દીકરી આવો જયેશકુમાર કહીને બેસી રહ્યા. પરંતુ જયેશે પળનોય વિલંબ કર્યા વગર કહી દીધું, ચાલો મમ્મી પપ્પા, અમે લોકો તમને લેવા આવ્યા છીએ. મારા મમ્મી પપ્પાએ પણ કહ્યું છે, કહો તો મારા પપ્પા સાથે ફોન પર વાત કરાવું. રૂમમાં ખામોશી છવાઈ ગઈ. બંસી નરસિંહભાઈ સાથે નજર મેળવીને જાણે આજીજી કરી રહી હતી તે સ્પષ્ટ વર્તાઈ આવતું હતું. મા બાપના સ્વભાવથી પરિચિત દીકરીના મોઢેથી અત્યારે શબ્દો નીકળવા તો અશક્ય જ હતા. લલિત પણ લાગણીવશ ફરીથી એ વાક્યો ઉચ્ચારવા માટે સક્ષમ નહોતો. આખરે નરસિંહભાઈએ વેદનાને કારણે કોરાણે મૂકીને કહ્યું, તમે લોકો અમારી જરા પણ ચિંતા કરશો નહીં. અમારા દુઃખ અમે જ ભોગવવા માગીએ છીએ. તમે હવે કંઈ પણ આગળ પ્રશ્ન કરો તો તમને તમારા માવતરના સોગંદ છે. બાળપણમાં કાયમ ખોળાની ખૂંદનાર, વિદાય વખતે ભેટીને ડૂસકા ભરીને રડનાર દીકરી આજે નરસિંહભાઈને ભેટી પડીને પછી રડતા રડતા બોલી, આટલા કઠોર ના બનો પપ્પા, તમારી આ લાડકીની વિનંતીને ધ્યાને લ્યો.
બેટા બંસી, જો હું તને અત્યારે કઠોર દેખાતો હોઉં તો હવે તારે પણ કઠોર બનવાનું છે. મારી દીકરી તો સમજણ અને સંસ્કારનો ભંડાર છે. એ બાપનો બોલને ક્યારેય નહીં ઉથાપે. જા બેટા, અમારી ચિંતા ફિકર છોડીને તું તારા સંસ્કારને ઉજાડ. બંસી કોકિલાબેન પાસે આવીને બેસી ગઈ. એને પહેલેથી જ ખબર તો હતી જ કે મા બાપ અત્યારે એના ઘેર નહીં જ આવે, પરંતુ આખરે તો એ એક દીકરીનું દિલ હતું ને. છતાંય એનાથી અનાયાસે બોલાઈ ગયું કે પપ્પા, તમારા દીકરી જમાઈના ઘરના દરવાજા તમારા માટે કાયમ ખુલ્લા જ છે, પરંતુ હું ભગવાન આગળ કાયમ પહેલી પ્રાર્થના એ કરીશ કે મારા ભાઈ અને ભાભીને ભગવાન સદ્બુદ્ધિ આપે. સગા સંબંધીઓના સમાચાર અને સાહજિક વાતો પછી જયેશે અને બંસીએ વૃદ્ધાશ્રમનું ભોજન જમીને ઘેર જવા નીકળ્યા. કોકિલાબેને દીકરી જમાઈને 50-50 રૂપિયાની નોટો હાથમાં પકડાવી. એ કરુણ દ્રશ્ય બંસીથી જીરવાયું નહીં. બંસીને એની સાસરીમાં તો ઘણું સુખ હતું, એ રૂપિયાની પણ ભૂખી નહોતી, પરંતુ દર વખતે પિયરમાંથી સાસરી જતી વખતે જે મા બાપ 1000 રૂપિયાથી ઓછું ક્યારેય નહોતા આપતા, એ આજે 50ની નોટ પકડાવીને પોતાની હાલત રજૂ કરી રહ્યા હતા. એ બંસી માટે ખૂબ જ આઘાતજનક હતું. એનાથી ડુસકું નંખાઈ ગયું. લલિત અને રૂપલ સાવ નર્વસ બનીને વૃદ્ધાશ્રમ બહાર નીકળી ગયા. કર્મનિષ્ઠ, મહેનતકશ અને ઉદાર દિલના આદમી એટલે નરસિંહભાઈ. નરસિંહભાઈનું બાળપણથી જ સતત સંઘર્ષમય જીવન રહ્યું હતું. HSCનો અભ્યાસ પૂરો કર્યો એ વર્ષે જ એમના માતુશ્રીનું નિધન થયું ને એ સાથે જ આગળનો અભ્યાસ છૂટી ગયો ને પિતાશ્રી સાથે કરિયાણાની નાની દુકાનમાં બેસવાનું કરમમાં લખાઈ ગયું.
ઘરમાં નાની બહેન ગૌરી હતી એટલે બીજી કોઈ તકલીફ તો નહોતી, છતાંય નરસિંહભાઈના પિતાજીએ નરસિંહભાઈના ઘડિયા લગ્ન લેવડાવી દીધા. સુશીલ અને સંસ્કારી સન્નારી કોકિલાબેન બધી રીતે નરસિંહભાઈને અનુકૂળ હતા. ભગવાને ખરેખર સુંદર મજાની જોડી ભેગી કરી હતી અને સુખેથી દિવસો પસાર થતા હતા. નરસિંહભાઈના પિતાજીએ કામમાંથી નિવૃત્તિ લીધી. દુકાનનો બધો વ્યવહાર નરસિંહભાઈ સંભાળવા લાગ્યા. નરસિંહભાઈએ ખૂબ ધામધૂમથી બહેન ગૌરીના લગ્ન કર્યા. કોકિલાબેન બે બાળકો બંસી અને સંજયના માતા બન્યા. કરિયાણાનો ધંધો તો એકંદરે સારો ચાલતો હતો, પરંતુ ગામડા ગામમાં બહુ મોટી બરકત તો ક્યાંથી હોય? ભાવનગરમાં કરિયાણાની દુકાન ધરાવતા નરસિંહભાઈના પિતરાઈ ભાઈએ નરસિંહભાઈને ભાવનગર આવી જવા માટે જણાવ્યું. નરસિંહભાઈ પાસે ભાવનગરમાં દુકાન લઈ શકાય એટલી બચત તો હતી જ. નરસિંહભાઈ સપરિવાર સાથે ભાવનગર આવી ગયા. કરિયાણાનો ધંધો જામી ગયો. બાળકો પણ ભણવામાં હોશિયાર હતા. જોકે નરસિંહભાઈને દીકરા સંજય બાબતે જરાય ચિંતા નહોતી. એકના એક દીકરા માટે દુકાનનો ધંધો જ ઉત્તમ હતો. સમય વહેતો રહ્યો. બંસીના લગ્ન લેવાઈ ગયા. એના પછી નરસિંહભાઈના પિતાજીનું અવસાન થયું. નરસિંહભાઈએ બધી જ સામાજિક રસમો સુપેરે પાર પાડી. આમેય બાળપણથી જ નરસિંહભાઈ કુટુંબ પરિવારમાં સૌના પ્રિય સ્વજન હતા. જેમ જેમ ધંધામાં બરકત થતી ગઈ તેમ તેમ તેઓ હૃદયની ઉદારતા ધરાવતા ગયા. સમાજમાં પણ નામના મેળવી લીધી. સમાજના જાહેર પ્રસંગોમાં નરસિંહભાઈની હાજરી અનિવાર્ય બની ગઈ.
દીકરો સંજય એમએના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે તેની સાથે અભ્યાસ કરતી હિના નામની તરુણી સાથે એની આંખ મળી. બંને આગળ પાછળનું જોયા વગર પ્રેમમાં ગળાડૂબ બની ગયા. હિના અને સંજય એક જ જ્ઞાતિના ન હોવાથી હિનાના રૂઢિચુસ્ત પરિવારે આ સંબંધનો વિરોધ કર્યો, પરંતુ હિના આ સંબંધમાં ટસની મસ ના થઈ. ઉદાર દિલના નરસિંહભાઈ આ બાબતે ધર્મ સંકટમાં મુકાઈ ગયા. એમણે હિના અને સંજયને સમજાવવાનો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ બે યુવાન હૈયા સામે એમના હાથ પણ હેઠા પડ્યા. છેલ્લે છેલ્લે તેઓ એકલા જ હિનાના પરિવારને સમજાવવા ગયા, પરંતુ ત્યાંથી હળધૂત થઈને પાછા આવ્યા. ઘડીનોય વિલંબ કર્યા વગર હિનાના પરિવારે હિના સાથેના સંબંધો એક જ ઝાટકે કાપી નાખ્યા. હિનાની સંજય સાથે નરસિંહભાઈના દરવાજે આવીને ઊભી રહી. નરસિંહભાઈ ખુદ રૂઢિચુસ્ત પરિવારમાંથી આવતા હતા, છતાંય એમણે ઉદારતા દાખવીને હિનાને સ્વીકારી લીધી. એકાદ વર્ષમાં તો નરસિંહભાઈએ કુટુંબ, પરિવાર અને સમાજને મનાવી લીધા. ટીકા ટિપ્પણી પછી સંબંધને કાયમ સ્વીકૃતિ તો મળી ગઈ, પરંતુ માત્ર 4 જ વર્ષમાં ખુદ નરસિંહભાઈ અને કોકિલાબેન દીકરા વહુ સામે અસ્વીકાર્ય બની ગયા. શું વાંક હતો કોકિલાબેન અને નરસિંહભાઈનો? કશું જ નહીં. નવા જમાનાના વરવધૂને સાસુ સસરાની હાજરીથી ઘર સાંકડું લાગતું હતું. સાસુ સસરાની હાજરીથી વહુને મૂંઝારો થતો હતો, તો દીકરાને બોલવાની ઝાઝી છૂટ મળતી નહોતી. સગા સંબંધીઓની હાજરી બંનેને સ્વતંત્રતાની અવરોધક લાગતી હતી. અરે, વહુને સગી નણંદની એક બે દિવસની હાજરી પણ કઠતી હતી. ટૂંકમાં દરેક સામાજિક સંબંધોની બાદબાકીને જ આ યુગલ પોતાની આઝાદી અને જીવનનું સાચું સુખ ગણતું હતું.
રાતના 1-2 વાગ્યા સુધી વૃદ્ધાશ્રમમાં નરસિંહભાઈ અને કોકિલાબેન પડખા ફેરવતા રહ્યા, પરંતુ ઊંઘ તો બાર ગાઉ દૂર ભાગી ગઈ હતી, કારણ કે આજે તો કાળજાનો કટકો દીકરી બંસી રોતી રોતી કકળતી ગઈ હતી. એમાં ક્યાંથી માવતરને ઊંઘ આવે? આજે વૃદ્ધાશ્રમમાં આવ્યાને બરાબર 16મો દિવસ છે. એટલું સારું છે કે હજી બંસી સિવાય અન્ય સગા સંબંધીઓને હજી જાણ થઈ નથી. બપોરના 12એક વાગ્યે એક બહેન મોબાઈલ લઈને નરસિંહભાઈ પાસે આવીને બોલી કે અંકલ, તમારી દીકરી બંસીનો ફોન છે. નરસિંહભાઈ ફોન કાને માંડીને બોલ્યા, જય શ્રી કૃષ્ણ બેટા, મજામાં છે ને? તું, તારો પરિવાર બધો સુખ શાંતિમાં છે ને? હા પપ્પા, અમે સૌ મજામાં છીએ. પપ્પા, એક સમાચાર આપવા ફોન કર્યો છે. હમણાં જ 10 મિનિટ પહેલાં જ ભૈલાનો ફોન આવ્યો હતો. હિના ભાભી ગાડી લઈને કીટી પાર્ટીમાં જતા હતા, તે વખતે એમની ગાડીનો એક્સિડન્ટ થયો છે. આજે તો બીજો દિવસ છે. ભૈલો કહેતો હતો કે એણે એની સાસરીમાં ફોન કર્યો પણ કોઈ આવ્યું નહીં. આમેય તમને ખબર છે કે એ લોકોએ તો હિના ભાભી સાથે સંબંધોનો છેડો ફાડી દીધેલ છે. ભૈલો તમને તો ફોન કરવાની પરિસ્થિતિમાં જ નહોતો, એટલે એણે મને કાલાવાલા કરીને કહ્યું કે હું અને લલિત ત્યાં જઈએ. પપ્પા, અમે લોકો મદદ માટે 2-4 દિવસ ત્યાં જઈ શકીએ. આટલું ઝડપભેર ઢીલા સ્વરે બોલીને રૂપલ આગળ બોલતા અટકી ગઈ. નરસિંહભાઈએ ઝડપભેર એક નજર કોકિલાબેન તરફ નાખીને ઝડપભેર કહ્યું, ચિંતા ના કર બેટા, લે તારી મમ્મીને દવાખાનાનું સરનામું લખાવી દે, ત્યાં સુધી હું ઝભ્ભો પહેરી લઉં, અમે લોકો પણ આવી રહ્યા છીએ. એમ કહીને નરસિંહભાઈએ કોકિલાબેનને ફોન આપ્યો. બરાબર 2 કલાક પછી નરસિંહભાઈ, કોકિલાબેન, હિના અને સંજય એટલે જયેશ દવાખાનામાં હિનાના પલંગ પાસે હતા. સંજય તો શરમનો માર્યો નજર મેળવી શકવાની પરિસ્થિતિમાં જ નહોતો.
પરંતુ ઓપરેશન પછી હમણાં ભાનમાં આવેલ હિના બે હાથ જોડીને ઊંચા કરવાનો પ્રયત્ન કરી રહી હતી. કોકિલાબેન હિનાનો ભાવ સમજી ગયા. તેઓ ઝડપભેર બોલ્યા, શા માટે હાથ જોડે છે હિના? આખરે અમે તો તારા માવતર છીએ ને, તું અમારી વહુ દીકરી છે. જોકે અત્યારે તો હિના બોલી શકવાની સ્થિતિમાં નહોતી, પરંતુ બરાબર આઠમા દિવસે સાસુ સસરાએ કરેલ સેવા ચાકરી પછી હિનાએ પલંગ પરથી નીચે પગ મૂક્યો. ત્યારે ડુસકા ભરતા ભરતા હિના બોલી, મમ્મી પપ્પા, મને ઘડીભર તમારા ચરણોમાં આળોટવા દ્યો. તમને માવતર બનીને રહેતા તો આવડ્યું, પરંતુ મને તો ચાર ચાર વર્ષ સુધી વહુ બનીને રહેતા ના આવડ્યું. મને ઘડીભર તમારા ચરણોમાં પસ્તાવાના આંસુ સારવા દો. એમ કહેતી હિના ખરેખર આંસુ સારવાના આંસુ સાસુ સસરાના ચરણોમાં આળોટી પડી. કોકિલાબેન હિનાને ઊભી કરી રહ્યા હતા ત્યાં તો રૂમના દરવાજેથી અવાજ આવ્યો, એને રળવા દો વેવાણ, એ ભલે રળે. હિના સહિત હાજર સૌ કોઈની નજર દરવાજા પર સ્થિર થઈ. એ અવાજ હતો હિનાના પપ્પાનો. તેમની સાથે હિનાના મમ્મી અને ભાઈ પણ હતો. સૌ અંદર આવ્યા. હિનાના પપ્પા ઝડપભેર અંદર આવીને હિનાને ભેટી પડ્યા. હિના તો આશ્ચર્યભાવે એના મમ્મી પપ્પા અને ભાઈને જોઈ જ રહી. ત્રણેય હિનાને આંખોથી સાંત્વના આપી રહ્યા હતા. થોડીવાર પછી હિનાના પપ્પા ગળગળા અવાજે એટલું જ કહી શક્યા કે મને વેવાઈ કહીને નહીં બોલાવો નરસિંહદાસ, મને માફ કરો. આખરે તો હું દીકરીનો બાપ છું ને. ઘીના ઠામમાં ઘી પડી ગયું. પરંતુ છેલ્લે છેલ્લે હિનાએ સૌની વચ્ચે એક બે વાક્ય જરૂર કહ્યા. આજના આધુનિક યુગમાં પોતાને અતિ આધુનિક માનતું અમારા જેવું સ્વચ્છંદી યુવાધન પોતાને જ સર્વોત્તમ માને છે, એ તો માત્ર ઝાંઝવાના જળ સમાન છે. આખરે તો પરિવાર વગર બધું અધૂરું જ છે. મિત્રો, આ Story જો તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો.